હા, મારી tiger todovari GULABPURA. હા.
એ હાકો હાકો રતન ભાઈ સોડ ગુગરા ગમ કે છે, મારે જાવું પિંગલ ગઢ ગોમ ગુગરા ગમ કે છે, મારે જાવું બેની વારા દેશ ગુગરા ગમ કે છે.
અરે પ્રધાનજી, આ બાર અવાજ શેનો છે, તપાસ કરો.
જેવી તમારી આજ્ઞા મહારાજ. અરે તમે કોણ છો અને ક્યાંથી આવો છો?
હું પોકળ કરતી આવું છું.
તો ચાલો અંદર.
હા.
આ ક્યાં આવ્યા છે?
અરે રેખાજી, ક્યાંથી આવ્યા છો?
બોલો. હું પોકળ કરતી આવ્યો છું.
કેમ?
બેન સંગુરાની કંકુતરી લઈને આવ્યો છું. લો કંકુતરી જોઈ લો.
અરે તદ્દન ખોટી વાત છે.
અરે સાચી વાત છે.
અરે કિનક તો કોઈ ભય જ નથી.
અરે ભાઈ છે ને.
અરે પ્રધાનજી, આ રાયકાનું સંકટ જેલમાં પૂરી દો.
જી મહારાજા. જેવી તમારી આજ્ઞા. એ આજે પરધન બોલાવે પોલીસ આવજો રે, આવજો રાજાને દરબાર. પરધન બોલાવે પોલીસ આવજો રે.
એ આજે પ્રધાનના બોલાયા સિપાહી આવ્યા રે, આવ્યા રાજાને દરબાર. પ્રધાનના બોલાયા સિપાહી આવ્યા રે.
અરે સિપાહીઓ, આ રાયકાને સંકટ જેલમાં પૂરી દેવું.
હા પ્રધાનજી, પૂરી દઈએ.
હે આજે રતનો પુરાણો સંકટ જેલ મોરે, મારી કોણ લે સંભાર. રતનો પુરાણો સંકટ જેલ મોરે. હે ખમ્મા ખમ્મા રે બાપુ રણુજો નારાયણ, હે રત્નાની વારી વેલા આવો રે. ખમ્મા ખમ્મા રે બાપુ રણુજો નારાયણ, હે તમારા ભરોસે હું તો તેરવાને આયો, હે સંકટ જેલ ખોલાવો રે. ખમ્મા ખમ્મા રે બાપુ રણુજો નારાયણ.
હે પઢિયા રાજા, રત્ના રાયકાને છોડી મૂક, નહીં તો તારા શરીરે અને અંગે કાળી કેર વર્તી જશે.
અરે પ્રધાનજી, મને પેટમાં બહુ દુખાય છે, બહુ આગ લાગી છે, રહેવાતું નહીં.
જી મહારાજા.
ત્યાં રેકોર્ડ છોડી દો.
જેવી તમારી આજ્ઞા મહારાજ.
હે ખમ્મા ખમ્મા રે બાપુ રણુજો નારાયણ, હે રત્નાની વારી વેલા આવો રે.
અરે સિપાહીઓ, આપણા રાજાને શરીરે બહુ આગ લાગી છે, તે માટે તેમને આ રાયકાને છોડી મૂકો.
ભલે.
સોઢણી મારે રૂમ ઝુમ કરતી હાલી મારા રાયકા ભલે શણગારી સોઢણી રે, સોઢણી મારી રૂમ ઝુમ કરતી હાલી મારા રાયકા ભલે શણગારી સોઢણી રે.
બાદશાહને બોલાવો.
જેવી તમારી આજ્ઞા મહારાજ. એ આજે પરધોન બોલાવે બાદશાહ આવજો રે, આવજો રાજાને દરબાર, પરધોન બોલાવે બાદશાહ આવજો રે.
આજે પટિયાળના બોલાયા બાદશાહ આવ્યા રે, આવ્યા રાજાને દરબાર. પલદોના બોલાયા બાદશાહ આવ્યા રે. બોલો પ્રધાનજી, મને શા માટે બોલાવ્યો?
અરે બાદશાહ, હું નથી બોલાવતો, પણ અમારા મહારાજા તમને બોલાવે છે.
મહારાજ, મને શા માટે બોલાવ્યો?
હા, તમને બોલવાનું કારણ એ જ કે રોમદેવની બેન સગુના હો તમારા જંગલની અંદર નીકળે એટલે લૂંટી લેજો, એ મારો આદેશ છે.
કેવી તમારી આજ્ઞા? હોય મારું નામ કોણ કે હું દિલ્હી સુલતાન બાદશાહ. આજે 900 નો બટો મારી ગણા ગણે રે, મગર હોય 9 લાખ 900 નો બટો મારી ગણા ગણે રે. આજે બાદશાહ બોલાવે બિલબુલ આવજો રે, આવજો દિલ્હીને દરબાર. બાદશાહ બોલાવે બિલબુલ આવજો રે.
આવ્યા રે, આવ્યા રાજને દરબાર, બાદશાહના બોલાયા બીરબલ આવ્યા રે. અરે બાદશાહ, મને બોલાવવાનું કારણ?
બિલબુલ, તમને બોલાવવાનું કારણ એ જ કે રામદેવની બહેન સગુના આપણા વનમાં થઈને નીકળે છે, તેને લૂંટી લેવાની છે.
લૂંટી લઈશું.
બિલબુલ,
હા, બોલો મહારાજા.
રામદેવની બહેન સગુના આવે છે, એને લૂંટી લેવું.
બોલો, તમારો હુકમ. तो उसके तेरे संते जा, तुमको पहली बार जाएगा, हम तो जाएगा मुआयना।
દેખો, તમે પેલી બાજુ તારા.
अरे साहेब जी, बादशाह जी दो
અરે હકો હકો રતન ભાઈ હોટ ગુગરા ગમ કે છે, મારે જાઉં પોકલ ગઢ ધામ ગુગરા ગમ કે છે, મારો પરણે છે રામદેવ વીર ગુગરા ગમ કે છે. હકો હકો રતન ભાઈ હોટ, અરે હકો હકો રતન ભાઈ, હકો હકો રતન ભાઈ હોટ હાકો હાકો રતન ભાઈ હોટ ઘૂઘરા ગમ કે છે. હાકો હાકો રતન ભાઈ હોટ ઘૂઘરા ગમ કે છે.
છોકરી, તારા દાગીના ઉતાર, નહીં તો મારી મારીને ચોપડી ઉતારી નાખીશ.
અરે બાદશાહ, જો તારે દાગીના ઉતારવો હોય તો તારી અમારી સાથે લડાઈ કરવી પડશે.
તો તૈયાર થઈ જા.
તો તૈયાર?
લઈ જા. હોશિયાર.
હોશિયાર.
સિપાહીઓ, હવે કાંઈ બાંધી દો. એ છોકરી, તારા દાગીના ઉતાર.
અરે રહેવા દો ને, હું મારા વીરના લગ્નમાં જઈ રહી છું, મારા દાગીના રહેવા દો.
ના ના, દાગીના ઉતાર, નહીં તો મારી મારીને ચોપડી ભરી નાખીશ.
અરે મારા લગ્નમાં જઉં છું. અરે બાદશાહ રહેવા દો, મારા લગ્નમાં જઉં છું, મારા વીરના લગ્નમાં જઉં છું.
ના ચાલે, દાગીના ઉતાર. તારા દાગીના મને આપી દે.
અને દાગીના ઉતારો અને ના ઉતારે તો માર મારો.
હવે મને તમારો હુકમ. અરે છોકરી, દાગીના ઉતાર.
અરે રહેવા દો, રહેવા દો, મારે લગ્નમાં જવું છે, રહેવા દો.
અરે મારા લગન મગનનું કોઈ નહીં, અમારા દાગીના ઉતારી દે.
અરે મારા વીરના લગ્નમાં જવું છે, મને રહેવા દો.
અરે બીજ બાદ સીધા ઉતારી દે.
અરે આજે સગુના લૂંટાણા અણિયો લવન મોરે, મારી કોણ લે અંબાર. સગુના લૂંટાણા અણિયો લવન મોરે, આજે અણિયો લવનમાં મારું કોઈ રે નહીં, મારી કોણ લે અંબાર. સગુના લૂંટાણા અણિયો લવન મોરે, આજે સુતારે હોય તો રે વીર મારા જાગજો રે, વારે આવો મારા વીર. સુતારે હોય તો રે વીર મારા જાગજો રે, આજે બાદશાહના ચોરે મુજને લૂંટ્યો રે, મારી કોણ લે અંબાર. સગુના લૂંટાણા અણિયો લવન મોરે. અરે રત્નાભાઈ, આ ભાણેજને તમે સાચવજો અને હું કંઈક ઝેરના કટોરા, કંઈક મારી જીબડી કચરીને હું મારા પ્રાણ કાઢીશું.
હા બોલો મારી બેન. અરે બેન, તમે એવું ના કરશો, તમારો વીર જરૂરથી આવશે, તમારો પોકાર હોભળશે તો જરૂરથી આવશે.
આવશે.
મારી બેન, તમે એવું ના કરશો, હું શું જવાબ આપીશ એમને.
અરે આવો, અરે આવો આવો માડીના જાયા વીર મલજો રણવટમાં, તારી બેની લૂંટાણી વનમય મલજો રણવટમો. આવો આવો માડીના જાયા વીર મલજો રણવટમો, તારો બાણ જ લૂંટાણો વનમોય મલજો રણવટમો. આવો આવો માડીના જાયા વીર મલજો રણવટમો. અરે રત્નાભાઈ, આ ભાણેજને તમે સાચવજો અને મને કોઈક મારા પ્રાણ ગમે તે કાઢીશ, મારી જીબડી કચરી મારા પ્રાણ હું કાઢું છું. એ ઝેરના કટોરા સગુનાએ ગોરવ્યા રે, કાઢવા પોતાના પ્રાણ. ઝેરના કટોરા સગુનાએ ગોરવ્યા રે.
હે આયો આયો સગુણ તારો વીર કે મલવા રણવટમાં, મારી બેની લૂંટાણી વનમાં કે મલવા રણવટમાં, મારી બેની ના સોબળે પોકાર કે મલવા રણવટમાં, મારે જાવું બેનીની વાર કે મલવા રણવટમાં.
શેટારે ઉભર મારા બંધવારે, વસ્ત્ર નહીં મારી પાસ. શેટારે ઉભર મારા બંધવારે.
આજે શેટારે ઉભર તારા બંધવારે, વસ્ત્ર આપું મારી બેન, હવાળા મૂઢરે ઘોડીલા ઉભા રાખું રે. આજે ભાલાની અણીએ રે બેની તારા વીરો આપું રે, સગુણા પેરો મારી બેન, ભાલાની અણીએ રે વીરો વસ્ત્ર આપું.
આજે એક રે વસ્ત્ર વીરા શું રે કરું, ભરોસા જલિયાના ચીર. એક રે વસ્ત્ર વીરા મારા શું રે કરું.
હે આજે ભાલાની અણીએ રે બીજું વસ્ત્ર આપું, સગુણા પેરો મારી બેન, ભાલાની અણીએ રે બીજું વસ્ત્ર આપું.
અરે વીરા મારા,
અરે બેન, તારા ઉપર આટલું મોટું શું દુઃખ પડ્યું કે તારે વનમાં મને બોલાવવો પડ્યો?
અરે વીરા મારા,
અરે બેન, તમારો કેટલો માલ લૂંટાણો આજે તમે મને સત્ય કહો.
અરે વીરા મારા, અરે વીરા મારા, કઈ લૂંટાણોથી? અરે શું કહું, મારા ભાઈનો પીઠી ભર્યો હાથ છે અને હું સાચું બોલીશ તેને તકલીફ થશે. અમને જુઠ્ઠું જ બોલવા દે.
આજ સાચું રે બોલો રે મારી બેનડી રે, કેટલો લૂંટાણો છે માલ, સાચું રે બોલો રે મારી બેનડી રે.
રે આજે ગરડો બુઢો રે વીરા મારા સોટીયો રે, ભર્યો જૂનો રે માલ. ગરડો બુઢો રે વીરા મારા સોટીયો રે.
અરે મને લાગે છે મારી બેન જૂઠું બોલે છે, તેને ખબર નહીં કે તેનો ભાઈ પીરોનો પીર એટલે રામદેવ પીર છે, તો આજે તેને સત્ય કહેવું જ પડશે. અરે આજે સાચું રે બોલો રે મારી બેનડી રે, કેટલો લૂંટાણો છે માલ, સાચું રે બોલો રે મારી બેન, આજે સાચું રે બોલો રે મારી બેનડી રે, જૂઠું બોલે નીકળે કોટ, સાચું રે બોલો રે મારી બેનડી રે.
આજે સવરે સોનાનો વીરા મારા સોટીયો રે, મોય ભર્યા હીરાને ચીર. સવરે સોનાનો વીરા મારા સોટી.
અરે મારી બેન,
અરે મારા વીર,
આજે તારો જેટલો માલ લૂંટાણો છે તેના કરતાં હું સવાયો તને પાછો આપીશ. તો હવે તમે રત્ના રાયકા અને નાના ભાણેજને લઈ અને પોકરણગઢ જાઓ. હું તમારો માલ લઈને હમણાં જ પાછો આવું છું.
ભલે વીરા, જલ્દી વહેલા આવજો.
હા બેન, લાવ લાવ રત્ના રાયકાને છોડું. અરે રત્ના, તું બેન સગુણા અને ભાણેજના સાથે પોકરણગઢ જા. હું તમારો માલ લઈને હમણાં જ પાછો આવું છું.
જય પ્રભુ, તમારી આજ્ઞા.
અરે આજ નવરે ખંડોમાં ચોરન ના મેલું રે, હું તો ગોતી લાવું ચોર. નવારે ખંડોમાં ચોરન ના મેલું રે, આજે વખેરે કરું રે એમને ઓ ધરા રે, દિલે કાઢું કાળા કોટ, વખેરે કરું રે એમને ઓ ધરા રે. અરે લૂંટારાઓ, તમે મારી બેનીનો માલ લઈને કેટલે કેટલે જાશો? હું તમારા પાછળ ને પાછળ આવું છું. તમે જઈ જઈને કેટલે જાશો? તમને ઓખે ઓધરા કરીશ અને દિલે કાળા કોડ કાઢીશ. તમે ભાગી ભાગીને કેટલે જાશો?
તેમાં દેખાતું નહીં લ્યા.
હા.
દેખાતું નહીં.
અરે મને દેખાતું નહીં,
દેખાતું નહીં.
દેખાતું નહીં.
નહીં. મારા વાંખે કદી દેખાતું જ નહીં.
અરે આજ નવરે ખંડોમાં ચોરન ના મેલું રે, હું તો ગોતી લાવું ચોર. નવારે ખંડોમાં ચોરન ના મેલું રે, આજે વખેરે કરું રે એમને ઓ ધરા રે, દિલે કાઢું કાળા કોટ, વખેરે કરું રે એમને ઓ ધરારું.
આજે 900 નો બત તારી ઊંધી પાડું રે.
હે આજે 900 નો બતો મારી સવડી રાખું.
એવું ના એક 900 નો બતો તારી ઊંધી પાડું રે.
હે જંગલ મેલું નહીં એક, 900 નો બતો મારી સવડી રાખું.
આજે ઠઠારે ઠેકડિયો રામદેવ છોડી દેજે રે.
હે આજે ઠાટા રે ઠેકડીયો બાદશાહ મેલી દેજે રે.
મારું કોયડો ના મારે ઠઠારે ઠેકડિયો રામદેવ છોડી દેજે રે.
હે મારું ચાબુકાના માર ઠાઠા રે ઠેકડીયો બાદશાહ મેલી દેજે રે.
આજે રણુજા ગોમાં તારું ઉજળ કરું રે.
હે આજે રણુજારો મારે મારું સવડું રાખું. બાદશાહ, મારી આવતી બેનને શા માટે તે લૂંટી?
રામદેવ, काय की बेटी और काय की बहन, हम તો લૂંટારા હૈ. લૂંટવું એ અમારો ધર્મ છે.
અરે બાદશાહ, જે તે મારી બેનનો માલ લૂંટ્યો છે તે પાછો આપી દે.
રામદેવ, લૂંટેલો માલ નહીં મળે. લડવું હોય તો તૈયાર થઈ જા.
તો તારે લડવું હોય તો હું પણ તૈયાર જ છું.
હોશિયાર.
હોશિયાર. બાદશાહ, માલ આપવો છે કે નથી આપવો?
બિરબલ, માલ પાછો આપી દો, આગે દેખ લેંગે.
બાદશાહ, જ્યાં મારી રણુજાની સીમ દેખાય છે ત્યાં સુધી તું પગ ના મૂકતો.
સારું. મારો માફ કરો ને
હે આટલો ગુનો રે બાદશાહ માફ કરું છું.
હવે તે ના થાય ભૂલ્યો રે. આટલો ગુનો મારો માફ કરો ને.
હે હવેથી નવા કરતા ભૂલ રે, આટલો ગુનો રે બાદશાહ માફ કરું છું. અરે આજ બારમો પર ચોરે પેલા બાદશાહને આપ્યો, લૂંટેલો માલા પાસો દીધો. બારમો પર ચોરે પેલા બાદશાહને દીધો.
હા, મારું બીજીજી, હા.